નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ચાર વાગ્યા નીકળ્યા ઉદયપુરથી હો. હાલો કુંભના મેળામાં પ્રયાગરાજ તૈયારી કરીએ છીએ, નીકળીએ ધીમે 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 ધીમે. નમસ્કાર મિત્રો, ચોટીલા પહોંચ્યા હો. આઠ હવા સાડા આઠ વાગ્યા. જય માતાજી, માં ચોટીલા વાળી કરો બધા દર્શન. દેખાય ડુંગર ઉવારીઓ બતાવું હો. આ ચોટીલા વાળી, અમદાવાદ રાજકોટ હાઈવે હો. જો ચા પાણી નાસ્તો કરીએ. હાલો લીંબડી પહોંચવા આવ્યા હો. આ એટલા મસ્ત મજાનો સિક્સ લેન, દસ કિલોમીટર લીંબડી છે. મિત્રો, ચિરાગભાઈ ને અમીરભાઈ ને વિજય ભાણેજ ભાઈ, મારતીભાઈ કેમ ના ગયા? નાથાલાલ જો હાલોલ કાલોલ. જો નવજીવનમાં કંઈક જમી લઈએ કંઈક. જો અમીરભાઈ ને ચિરાગભાઈ, જો નાથાભાઈ બધા ઘુમરા મારે. ત્યાં ડાયરેક્ટ ગોધરા રસ્તો, ગોધરા જવા માટે ઇન્દોર. જો વિજય ને માર્કી ને. હાલો જમી લઈએ, કંઈ સારું હોય છે તો એડ્રેસ નાખશું. હાલો બપોરે જમવા પનીર હાંડી, પરોઠા, પાપડ, સેવ ટમેટા શાક, મરચાં આવી ગયા, ડુંગળી, છાશ, પાપડ. હાલોલ પાસે જમવા બેઠા. દાહોદ બાયપાસ, ગોધરા બાયપાસ, કા ગોધરા બાયપાસ. ચા પાણી પીએ. સાડા ત્રણ વાગે પહોંચી ગયા. જો મસ્ત મજાની ચા બને છે હાઈ ક્લાસથી. જો રમેશભાઈ હેલા આવે, જો મસ્ત ભાઈ ચા બનાવે. એમપી મધ્યપ્રદેશ,
છોટે છોટે ગાવ વાળે.
छोटे छोटे गांव, छोटे छोटे रास्ता, बहुत बढ़िया छोटा रास्ता है.
સારો.
હાક છે હો ભાઈ, આમાં હાક જો.
આ રસ્તા બધા ભાજપ સરકાર આવી ને, ભાજપ સરકાર તો વીસ વર્ષ થયા, તે પછી વિકાસ થયો.
હા હા, આમાં હાક ને છે બધે મસ્ત મજાનો ડુંગર એકદમ હો, પહાડી વિસ્તાર.
હા,
ઘાટ સેક્શન બહુ ઘાટ મોટો છે હો. માંડ માંડ ગાડી સીડી.
ધક્કો મારતા.
કોઠનું આવી ગયું.
ક્યાં રતલામ પાસે ગામડામાં ઊભા ચા પાણી પીવા. ઘઉંનું વાવેતર છે મોટા ભાગનું, મકાઈ ને ઘઉં ને. જ્યાં નાના નાના બધા ગામડા આવે છે. કરક કરકડા આવવા દો કે ગામનું નામ છે કઈ. ઉજ્જૈન હાઈવે પિસ્તાલીસ પચાસ કિલોમીટર ઉજ્જૈન થયું હો. હવે મસ્ત મજાનો રસ્તો છે, હાઈ ક્લાસ હો. હમણાં એક કલાકમાં ઉજ્જૈન.
જય મહાકાલ.
જય મહાકાલ. હરસિદ્ધિ મંદિર ઉજ્જૈન. જો થોડી વાર પહેલા આવી ગયા. જ્યાં નજારો બધો હરસિદ્ધિ મંદિરની આજુબાજુનો. હરસિદ્ધિ મંદિર. જય મહાકાલ.
જય મહાકાલ.
હાલો દર્શન કરીએ. જો રમેશભાઈ, નાથાલાલ ને મહાકાલ મહાકાલ.
જય મહાકાલ.
નાય ધોઈ ફ્રેશ થઈ ઉઠી ત્રણ વાગ્યામાં ઉઠી ગયો આજે. એકલા મસ્ત મજાના દર્શન કરીએ ભસ્મ આરતીને.
મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ.
ભાઈ હજારોની મેદની છે હો. મહાદેવ મહાકાલ મંદિર ઉજ્જૈન, જ્યાં મસ્ત મજાનો રિવરફ્રન્ટ શિપ્રા નદીને કાંઠે કેવું મસ્ત મજાનું બનાવેલું છે. જો બગીચો, ગાર્ડન ને બધું મસ્ત મજાનું બને છે. મસ્ત ગણેશજીની મૂર્તિ.
મહાકાલ ઉજ્જૈન. કેવા અહીંયા મંદિરનું નામ, મંદિરનું નામ કેવું?
કાલ ભૈરવ.
કાલ ભૈરવના દર્શન કરવા આવ્યા. આ છવ્વીસમી જાન્યુઆરી હતી, દારૂ તો નહીં ચડે.
ઓલા ભાઈ માથે મૂકો, હજી એક રહી ગયા.
મૂકો. હા, ક્યાં ચશ્મીસ? મિત્રો, સવારે વહેલા ઉઠીને મહાકાલના દર્શન કર્યા. દર્શન કરીને હવે આગળ હાલીએ, ચિત્રકૂટ પહોંચીએ કે તો નીકળ્યા છીએ હાઈવે ઉપર, ચા પાણી નાસ્તો કરીએ કે પછી નીકળીએ આગળ ભોપાલ થઈને. ત્યાં મસ્ત મજાની હોટલું સિટી છે એકલા જાણે. તો ગાડી પીડી, નાસ્તો બાસ્તો કરી લઈ બધાએ.
જગ્યામાં નબળી હતી.
બહાર જે અર્જુન બાણ ભીં ભેગ કરતો ત્રણસો ડમ્ફર નું ભેગું ભેગું ટોયલા ઉપાડી.
ધીમે ધીમે ઊંચું કર્યું, ધીમે ઊંચું કર્યું, અર્જુને માર્યું બાણ, ઊંચો ગિરનાર. આ શરૂઆત થઈ હો, હજી પિક્ચર બાકી. પણ થોડો પડ્યો તો એટલા થયું તો જ્યાં ગિરનાર ને
તમે જાઓ ને, તમે જાઓ.
પહોંચવા આવ્યા ભાઈ, એસી સો કિલોમીટર દૂર છે હવે. જો મસ્ત મજાનું હાગ છે અહીંયા વાવેતર, મસ્ત મજાનું હાગનું વાવેતર છે અહીંયા. આપણા ઈંધણ હોય તો અહીંયા છે. બહુ પડ્યો જો માટીઓ બધા તાપવા વર્ગી ગયા. છ વાગ્યા છે ને કરો હજી તો છ જ વાગ્યા જરા બધા તાપવા બેસી ગયા. ત્યાં ચા પીવા ઉભા રહ્યા દુકાને. જો ગલોડિયા જોઈ લે.
એ આડાવડું કરીએ.
નમસ્કાર મિત્રો, એમપીમાં લાસ્ટમાં પહોંચી ગયા મૈયર શારદા મંદિરે. આજે મસ્ત મજા છે, સામે હોટલ છે. નાસ્તો કર્યો, હવે નીકળીએ ધીમે ધીમે ચિત્રકૂટ. ચિત્રકૂટથી પછી પ્રયાગરાજ. જો ભાઈબંધ દોસ્તો બધા નાહી ધોઈને ફ્રેશ થઈને નીકળ્યા છે. જ્યાં અમે હોટલ ને બધું એ મસ્ત મજાનું છે. અહીંયા રોકાણા હતા જ્યાં.
દર્શન કરવા આયેલા મૈયડ શારદા માતાજીનું મસ્ત મંદિર છે. જો બધા ગ્રુપના મિત્રો જોઈ લે, બધા આયેલા આવે. અમીરભાઈ ને નાથાભાઈ ને ચિરાગ ને ભાઈ વિજય ભાણેજ, આપણે મારખીભાઈ પાછળ છે. હવે જો આ બજાર છે એની. માતાજી આ બાજુ રોપવે છે. આ છોકરા બધા કે હાલીને જવું કે આપણે તો જ કે આપણી યાત્રા ગણે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. એ મૈયડ આવી ભીડ છે હો ભાઈ, જોઈ લ્યો, આવી ભીડ છે હો. પાછળ ડુંગર ને સીડી ને જોઈ લ્યો. તો વ્યવસ્થા સારી છે અહીંયા, કોંગ્રેસના વિધાયક છે ને તે. ડુંગર ચડાવે છે શારદા માતાજી મંદિર, મૈહર, મૈહર એમપી. એમાંથી આગળ નીકળ્યા હો, રેવા નાસ્તો બાસ્તો કર્યો, જાય બે કલાકમાં પહોંચી જાવ. પણ કે હોટલ બોટલ મળી હોય, સવારે ફ્રેશ થઈ નીકળ્યો. ત્યાં રેવાવાળો હાઈવે હતા હાથી વાહનની બોલે હો. પણ આવો બહુ ટ્રાફિક છે કુંભના મેળાનું ભાઈ, બહુ મહત્વ છે. અહીંયા દીએ છ વાગે હાથમી જાય, આપણે ત્યાં સાડા છ પોણા હાથે હાથમે. હટા હાથી વાહનની બોલે બે બાજુ.